નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જૂનાગઢ જિલ્લામાં વિકાસ સપ્તાહ બે હજાર પચીસ ઉજવણીનો પ્રારંભ કરવામાં આવ્યો. માળિયાહાટીના તાલુકાના ખોરાસા ગીર ગામે વિકાસ રથનું સ્વાગત થયું. ગ્રામજનોએ સરકારની યોજનાઓની માહિતી મેળવી. લાભાર્થીઓને સહાયના ચેક પણ અર્પણ કરાયા. નાગરિક પ્રથમ અભિગમ સાથે લોકાભિમુખ સક્રિય શાસન પગલાના ભાગરૂપે સમગ્ર રાજ્યમાં વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. જૂનાગઢ જિલ્લામાં વિકાસ સપ્તાહની ઉજવણી નિમિત્તે જિલ્લા વહીવટીતંત્રના માર્ગદર્શન હેઠળ અનેકવિધ લોકલક્ષી કાર્યક્રમોનું આયોજન થયું. માળિયાના ખોરાસા ગામે આ તકે પ્રાસંગિક ઉદ્બોધન કરતા જૂનાગઢ નાયબ જિલ્લા વિકાસ અધિકારી મીરાબેન સોમપરાએ જણાવ્યું કે દર વર્ષે ઓક્ટોબર મહિનામાં એક અઠવાડિયા માટે વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે અને જેમાં છેવાડાના ગામ સુધી વિકાસ રથ ફરે છે. લોકોને સ્થળ પર જ આરોગ્ય, પોષણ, ખેતીવાડી, પશુપાલનથી લઈને આધાર કાર્ડ, રાશન કાર્ડ, ચૂંટણી કાર્ડમાં સુધારા કરાવવા, જમીનના દાખલા મેળવવા વગેરે સુવિધા સરળતાથી પ્રાપ્ત થઈ જાય છે. જૂનાગઢ જિલ્લાના માળિયાહાટીના તાલુકામાં આવેલ ખોરાસા ગીર ગામેથી વિકાસ સપ્તાહ ઉજવણીની શરૂઆત થઈ. દરરોજ એક તાલુકામાં ત્રણ ગામમાં રથનું સ્વાગત કઈ યોજના કે કાર્યક્રમ યોજવામાં આવે છે. આ કાર્યક્રમની શરૂઆત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય સાથે થઈ. ખાસ કરીને વિકાસ રથમાં વિકાસ સપ્તાહની રાજ્યભરની કામગીરીની ઝલક દર્શાવતી ડોક્યુમેન્ટરી ફિલ્મ સૌએ નિહાળી. ત્યારબાદ લાભાર્થીઓએ સ્ટેજ પરથી પોતાના અનુભવો વ્યક્ત કર્યા અને અન્યોને પણ વિવિધ સરકારી યોજનાઓથી લાભાન્વિત થવા માટે પ્રેરણા આપી. સાથે જ અલગ અલગ યોજનાના લાભાર્થીઓને સહાયના ચેકનું અને પોષણ કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું. ખોરાસા ગીર સરકારી પ્રાથમિક શાળાના પરિસરમાં એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું. ત્યારબાદ ઉપસ્થિત સર્વે વિકસિત ભારત બે હજાર સુડતાલીસમાં પોતાની ભાગીદારી નોંધાવવા નશામુક્તિ ભારત અભિયાન, સ્વચ્છ ભારત અભિયાન અન્વયે શપથ ગ્રહણ કર્યા.
વિકાસ સપ્તાહ શા માટે? વિકાસ સપ્તાહ એ શું છે? લોકોને એની જાણકારી ન હોય તો આ વિકાસ સપ્તાહ ઉજવવાનો કોઈ અર્થ નથી. આ વિકાસ સપ્તાહ એ છે કે વિકાસના જે પગથિયા આપણે ચડવાના છે ને એના વિશે લોકોમાં જાગૃતિ લાવવી એટલે વિકાસ સપ્તાહ. સરકારશ્રીના અનેક ડિપાર્ટમેન્ટ છે એ જુદી જુદી યોજનાઓથી લોકોના કલ્યાણ માટે કાર્ય કરી રહ્યા છે, પણ ઘણી વખત લોકોને એની જાણકારી હોતી નથી કે આપણને આ યોજનાનો લાભ મળવા પાત્ર છે. એટલે વિકાસ સપ્તાહ મારફત આ વિકાસ રથ તાલુકે તાલુકે, ગામડે ગામડે ફેરવી અને સરકારશ્રી એવું બતાવવા માંગે છે કે લોકોને સરકારશ્રી તરફથી શું સુવિધાઓ મળી રહી છે. એ નાણાકીય પણ હોઈ શકે અથવા તો બીજી રીતે પણ હોઈ શકે છે, પણ સરકાર દ્વારા મળતી જે સેવાઓ છે એ કેવી રીતે મળે, એનાથી નાગરિકો અવગત થાય, એના માટે આ વિકાસ સપ્તાહનું આયોજન છે.
માળિયા તાલુકાનું આ સૌભાગ્યવંતો આજનો દિવસ છે કે જે વિકાસ યાત્રા અથવા તો વિકાસ રથ આખા જિલ્લામાં નવ દિવસ માટે ભ્રમણ કરવાનો છે અને વિવિધ યોજનાકીય લાભ આપવાનો છે. એની શરૂઆત આપણે માળિયા તાલુકાના ખોરાસા ગામેથી કરી રહ્યા છીએ. એ આપણા માટે પણ એક ગૌરવની વાત છે કે વિકાસ ક્યારે પણ માત્ર ને માત્ર આર્થિક કે ભૌતિક વિકાસ ના હોઈ શકે. વિકાસની જે પરિભાષા છે કે વ્યાખ્યા છે એ સર્વાંગી હોઈ શકે. વિકાસ શબ્દ પણ પોતે એવો છે કે જે સંપોષિત વિકાસને ફળીભૂત કરે છે.
સરકાર બધાનો વિકાસ કરવા માંગે છે અને વિકાસ સપ્તાહનો હેતુ જ એ છે. તમે જોયું છે, હમણાં જ આપણા દેશના વડાપ્રધાને કીધું છે કે બે હજાર ને સુડતાલીસમાં વિકસિત ભારત કરવું છે. તો વિકસિત ભારત કરવું હશે તો નાનો એવો કોઈ દલિત પરિવાર હશે કે કોઈ પટેલનો દીકરો હશે કે કોઈ કોળીનો દીકરો હશે, એનું ઘર જો વિકસિત નહીં થાય તો સમગ્ર દેશ ક્યારે વિકસિત નહીં થાય.
જીવનભાઈ નાનજીભાઈ કગથરા, ખોરાસા ગીર. મારી પાસે નવ વીઘા જમીન છે અને નાનો ખેડૂત છું, પણ મને સનેડા લેવા માટે સરકારે પચીસ હજારની સહાય આપી છે, એટલે હું સાધન વહાવી શક્યો છું અને મને એનો ખેત મજૂરી પ્રતિ કે એનો લાભ મળશે. સરકાર એવી સબસિડી સહાય કરતા રહે એવું હું ધન્યવાદ ઈચ્છું છું.
મારું નામ ખાનપરા કંચન છે. હું ખોરાસા ગામની વતની છું અને હું સખી મંડળમાં જોડાઈ ગયેલી છું આજે બે હજાર ચારથી અને બેંકની અંદર બેંક મિત્ર તરીકે પણ કામ કરું છું. અને બહેનોને, જે છેવાડાના બહેનો છે એમને પણ મંડળ સાથે જોડી અને એમનું એક જે મુશ્કેલીનો સમય હોય તો એમાં સાથ આપીએ છીએ અને જોડી અને બહેનો જે બચત કરતા થાય અને ત્રણ મહિના સુધી સતત બચત કરે અને પછી બહેનોને ત્રીસ હજાર રિવોલ્વર ફંડ મળે છે, પચીસો રૂપિયા સ્ટાર્ટઅપ ફંડ મળે છે અને વર્ષ દી સુધી જો બચત રેગ્યુલર હોય તો એમને બેંક તરફથી દોઢ લાખ રૂપિયા એ લોન પણ આપે છે અને ઝીરો ટકાએ. પછી જેમ જેમ બહેનો લે અને વર્ષે પૂરી કરે એમ રેગ્યુલર રે રે તો એમને દોઢમાંથી ત્રણ, ત્રણમાંથી છ અને બહેનો નાના મોટા કામ કરી શકે. અને જે નાના ઘરની બહેનો છે એ ક્યારેય બેંકે નથી જતી અને સંકોચાય છે, તો મંડળની અંદર જો આ હશે તો એ બેન બેંક સુધી જશે, એનું નાના મોટા ઉદ્યોગની અંદર ઉપયોગ કરી શકશે. બહેનો શિક્ષણ માટે મૂંઝાણા હશે અને બાળકો ભણતા હશે તો પણ આ ઝીરો ટકા વ્યાજની લોન આપે છે સરકારશ્રી, એમાંથી લઈ અને બાળકોનું પણ ભવિષ્ય ઉજળું બનાવી શકે છે અને બેન સારી રીતે એક વેપાર ધંધો કરવો હોય તો પણ કરી શકે છે. ભાઈઓ તો બેંકમાં જાય જ છે, સાથે સાથે બેન જાશે તો બેન ભાઈઓને પણ સાથ સહકાર આપશે અને એનું ઘર આગળ આવશે અને પોતે પોતાના પગભર ઊભા રહી અને એક નવું પોતે પોતાની ઓળખ ઊભી કરશે. અને બહેનો જેમ આગળ આવશે તો જ આપણા દેશનો વિકાસ થશે, એમના ઘરનો વિકાસ થશે અને સ્વ પોતાનો અને બાળકોનો પણ કરી શકશે.